કાનાજીને જો અંઘોળ કરાવી લીધા છે, હવે એને વાઘા ચેન્જ કરી દઉં સરસ મજાના. કાનાજીને સરસ રેડ કલરના વાઘામાં તૈયાર કરી દીધા છે મસ્ત મજાના. આજે એકાદશી છે તો. સ્ટેશન પહોંચી ગઈ છું ને આજે મોર્નિંગમાં એટલો બધો વરસાદ હતો ને, એટલે આજે હું ઘરથી નજીકનું છે ને સ્ટેશન ત્યાં ના ગઈ, કારણ કે ચાલવી જવાય એવું છે નહીં. ઘણી વખત આજ વચ્ચે વરસાદ આવે અને હું છે ને અમ્બ્રેલા કેરી નથી કરતી, તો પછી આખા પલ્લી જવાય. એટલે હજી તો સવારના 9:15 થયા છે જો અહીંયા. અને આજથી હવે બધા અહીંયા અમુક સ્કૂલોમાં, અમુક સ્કૂલ છે ને ઓપન થઈ ગઈ છે, અમુક હજી બાકી છે. દેવમને આવતીકાલથી ઓપન થવાની છે, એટલે આજે તો દેવમભાઈ સૂતા છે, લાસ્ટ ડે છે ને પ્રોપર સુવાનો. આવતીકાલથી હવે બેક ટુ નોર્મલ બધા છોકરાઓનું. એ જો ફ્લાવરના બુકે. ત્યારે જો ફ્રી પડીને તો અહીંયા આવી ગઈ છું આજે પાઉન્ડ શોપમાં. પાઉન્ડ શોપમાંથી મારે ટૂથપીક લેવાની હતી, ઘણા ટાઈમથી પતી ગઈ છે ને. મારા ઘરે તુષાર રહે ને એને ટેવ છે દાંત કોતરવાની જમ્યા પછી, અને મને એવું થાય ક્યારેક કે જોઈએ એમ. તમારા બંનેને એવી ટેવ છે એટલે અહીંયા આવી ગઈ છું. ને જો અહીંયા જે નેલ પોલિશ એટલી મસ્ત મસ્ત છે ને, અહીંયા કલર બધા બહુ જ સરસ છે. હવે ઇન્ડિયા જવાનું હોય એટલે આપણે ત્યાં જોવું પડે મારે કે કંઈક ને કંઈક જોતી રહીશ, ગમે એવું વસ્તુ બાય કરતી રહીશ. એક સાથે કંઈ ટાઈમ હોય નહીં બધું શોપિંગ કરવાનો એટલે. આ જો નેલ્સ કેટલા સરસ છે છોકરાઓના. ચાલો, જો થોડું જે ગમતું હતું એ લઈ લીધું છે. હવે જઈએ વોક કરવા માટે. આજે કંઈ બીજું તો બાય કરવાનું નથી, ખાવાનું કે એવું તો, કારણ કે આજે એકાદશીનું ફાસ્ટિંગ છે. અને બાય the way મને એમ હતું કે આજે નિર્જળા છે, નિર્જળા એકાદશી નથી, આજે છે જલ ઝીલણી, એટલે જલ ઝીલવા જાય એવું કંઈક હોય એવી એકાદશી, એ એકાદશી છે આજે. તો આમ પણ મેં તો નિર્જળા કરી નહોતી, મોરૈયાની ખીચડી બનાવી હતી, ખાઈને જ આવી છું. અને ખીચડી ખરેખર મજા આવીને એવી બની હતી. ખીચડી દર વખતે સારી બને, પણ આજે વધારે સારી બની હતી. ચાલો તો થોડી વાર બહાર ફરી લઉં, પછી સલૂનમાં જઈ. અને આજે મને લાગે છે કે ઘરે મારે થોડુંક ટાઈડી અપ કરવાનો છે રૂમ, તો એ કરીશું ઇવનિંગમાં. થાક નહીં લાગ્યો હોય ને તો કંટાળો નહીં આવે ને, તો એ મેઇન વસ્તુ છે. નીચે બેસી જઈએ છે ને આમ બધા, પછી એટલો કંટાળો આવે ને ઉપર જવાનો ને કામ કરવાનો. થોડી વાર પહેલાં કંઈ જ નહોતું ને અત્યારે જો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઓ my God, આજે બિચારા ડિલિવરી ડ્રાઈવર હોય એને બહુ તકલીફ પડે આટલા વરસાદમાં, એટલું બધું પહેરવાનું અને પછી પાછું ડિલિવરી કરવાનું, બાઇક ચલાવવાનું. અમારી જેમ લાગે છે જો. ફાઇનલી જો વરસાદ બંધ થઈ ગયો છે અને હું હવે સલૂનથી નીકળી ગઈ છું. અત્યારે તો હજી તો અજવાળું છે થોડું થોડું, થોડા દિવસમાં હવે અંધારું થવાની તૈયારી છે. અર્લી અર્લી ટાઈમ એ ચેન્જ થશે ઓક્ટોબરમાં, પછી તો my God અંધારું અંધારું થઈ જશે. એનીવે અત્યારે સારું છે એટલે એમાં એન્જોય કરી લેવાનું, પછી જે વેધર હશે એ જોયું જશે. વેધર તો નહીં પણ ડાર્ક બહુ વહેલા થઈ જાય એટલે એ થોડું ઓછું ગમે બધાને, પણ ચાલે પછી. તો ચાલો, જો ઘરે આવી ગઈ ને મેં બધાને પૂછ્યું હતું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં કે આજે એકાદશી છે તો ફરાળમાં શું બનાવવું. ઘણાએ લખ્યું કે ફરાળી, મારી ભાભીએ જ લખ્યું છે કે ફરાળી ગોટા બનાવો. ઘણાએ લખ્યું છે ફરાળી પેટીસ કે સાબુદાણા વડા કે એવું. પણ મેં જો ફાઇનલી કર્યું છે, બટેકા નહોતા જ ખાવા એટલે મેં ફરાળી ભાખરીમાં બટેકા બાફેલા મિક્સ થોડાક કરી અને કાઇન્ડ ઓફ થેપલા જેવું બનાવીશ, પૂરી નહીં બનાવું. અને એમાં લીલા મરચાં, કોથમીર અને એવું બધું નાખી અને લોટ બાંધી અને પછી રોટી મેકરમાં બનાવીશ. એટલે આગળની પ્રોસિજર તમને લોકોને પાછી બતાવતી રહું છું. દેવમ જો બેસી ગયો છે એનું એકાદશીનું જ ખાવા માટે, એની ફ્રેન્ચ ફ્રાઈઝ છે આજે.
દેવમની સ્કૂલ કાલથી ચાલુ. હેપી દેવમ?
કાલ તો દેવમ નવા ક્લાસમાં જવાનું બેટા.
દેવમ, નવો ક્લાસ.
હા.
એક્સાઇટેડ?
અને આ યર એનું લાસ્ટ યર છે ને સ્કૂલમાં ભરે.
ભાખરી બનાવવાની.
અને અહીંયા જો ફરાળી પેટીસ રેડી. એટલે જો લોટ રેડી થઈ ગયો છે, મેં લુવાઈ કરી નાખ્યા છે. અને મેં આમાં છે ને જો શું શું નાખ્યું છે ને એ બધું કહી દઉં ઇન્ગ્રીડિયન્ટ્સ. બટેકા બાફેલા નાખ્યા હતા, એને છીણીને લીલા મરચાંની પેસ્ટ, કોથમીર, આખું જીરું અને મીઠું અને તેલનું મોણ દઈ અને મેં લોટ બાંધી લીધો છે. ફરાળી લોટનું છે બાય the way. અને આ લોવા કરી નાખે છે. આનું કાઇન્ડ ઓફ ભાખરી જેવું બનાવી નાખીશ. ભાખરી કે પછી તળવું હશે તો પરાઠા જેવું. પણ મને વિચાર છે કે ભાખરી જેવું બનાવી અને પછી ઘી લગાવી દઈશ એટલે સારું. ભાખરી જો મારી સરસ બનવા લાગી છે. બે ગેસ ચાલુ કરી દીધું છે અને અહીંયા બને છે રોટી મેકરમાં. અને એ પણ બતાવી દઉં. જો રોટી મેકરમાં તમે મને લાગે રોસ્ટ તો કરી શકો, પણ હું એમાં નથી કરતી, ગેસ ઉપર કરું તો ફટાફટ થઈ જાય. લોટ એકદમ ઢીલો છે સાવ, તો જ તમારે આટલી સરસ બને, નહીંતર જાડો લોટ હોય ને, મીન્સ કઠણ, તો ના બને. જો ભાખરી એકદમ સરસ ફૂલી ગઈ છે અને અહીંયા મેં બીજા ગેસે સ્ટાર્ટ કરી દીધું છે અને આમાં ઘી લગાવી લઈશ, ઓઇલ ફ્રી.
કેટલી ભાખરી બનાવી?
જો આટલી બની ગઈ છે.
તો હવે બેસી જઈએ.
દહીં વઘાર દઉં ને?
હજી બાકી જ દહીં વઘારવાનું?
બેન, 5 મિનિટ જ થશે. મને ખાલી દહીં ફ્રીજમાં નીકાળી દઉં ને, ફટાફટ બનાવી દઈશ.
શું જોઈએ તારે?
દહીં.
દહીં ક્યાં છે?
તપેલું છે.
કયું, આ? આટલું મોટું?
ઘરે બનાવેલું છે ને, હોમમેડ યોગર્ટ છે આપણું.
બાપરે. ડેમ, તારું ડન? ફિનિશ્ડ? જાઓ, વહેલા સુઈ જાઓ.
નાના કરતા તો એમ એટલું.
ખવડાવી.
દેવમને કાલે સ્કૂલે જવાનું છે એટલે વહેલો સૂઈ જવાનું દેવમ, 9 વાગે. બાકી રોજ 12 વાગે જાગતો હોય ને, 12 વાગ્યા સુધી.
ના, 12 તો નહીં, પણ 11 તો વગાડે જ છે હમણાં રૂચે ગટુડો.
તમે શું શોર્ટ બનાવો છો?
હા.
શોર્ટ બનાવો તો?
નહીં, વિડીયો બનાવું છું, વિડીયો જ. તારે
આજે ઓમ બહુ કોમેન્ટ આવી છે.
તો વાંચીએ હમણાં.
ઓમ ને તુષાર કોણ છે? ઓમ ને તુષાર કોણ છે? ઓમ ને તુષાર અમારી સાથે રહી છે.
અમારા ભાઈઓ છે.
યસ, જો મારો ઓમે કહી દીધું, મારા ભાઈઓ છે.
અહીંયા આવીને બોલી દે તો વજન પડે. આવ્યો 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 આવ્યો.
ભાઈઓ છે અમારા, એમ કેવું હતું ને.
કીધું, મેં કીધેલું છે કે અમારી સાથે રહી છે. ઓમને એ અમદાવાદના જ છે.
અપેક્ષાના
બોડીગાર્ડ છે અમારા.
અને હા, બોડીગાર્ડ છે મારા ભાઈઓ, નાના નાના ભાઈ છે મારા.
નાના ભાઈઓ છે. અમે ઇન્ડિયા જશું ને એટલે તુષાર ઓમના મમ્મી પપ્પાને તો પહેલાં મળવાનું છે. કંઈ મેસેજ પાસ કરવાનો છે?
મેં કીધું આવ્યો છે દીદી લોકો એમ, તો કે સરસ સરસ.
હમ હમ મળશું એમને, ટાઈમ મળશે તો.
મમ્મીએ બોલ એવું પૂછ્યું હશે, તને કઈ જોઈએ છે? પૂછ્યું એવું? સી, મમ્મી એમ જ હોય પર મમ્મીનો જીવ એવો જ હોય મા બાપનો કે કઈ જોઈએ છે બેટા તો
પૂછ્યું? હા, તો લેતા આવશું.
તો યાર અમારે રિંગ લઈ જવાની હતી I think, કેમ કે આનો શેપ બદલાઈ ગયો છે હવે.
મોકલો. તો એને શું કરશું પછી?
અને માણેક ચોક આપવાની.
તારે શું મંગાવવાનું શું ઇન્ડિયાથી?
કઈ મંગાવવાનું તો કઈ નહીં હોય, નાસ્તો હશે કાં તો બસ, બીજું કઈ જ નહીં.
હા, લેતા આવશું નાસ્તો તો. નાસ્તો તો બધા ભેગો જ લેતા આવશું.
તમારે શું ભાવે, શું તને મમ્મી?
અને મારા મામા ગયા છે રાજકોટ, એટલે ત્યાંની વેફર લઈને આવશે
હા,
અમારે રોજ ખાવા પીવાના વિડીયો તો જોઈશ તો તને આમ <laughs> ગમશે નહીં.
ફેમસ.
મોઢામાં પાણી આવશે.
પછી હું અહીંયાથી તમને મોકલીશ હોટલમાં જઈ જઈને.
ના ના, અહીંયા અમે છે ને ઓલું ફ્રોઝનનું થોડુંક લઈ આવીને રાખશું, થોડું ઘણું બનાવીને જઈશ એટલે તમને એવું તો આવે તો.
એમ તો અમને આવડે છે એટલે વાંધો નથી આમ.
આમ તો અમારો માસ્ટર શેફ છે.
હમ.
પરે બોલો, કેવી બની ભાખરી આજે?
હમ ભાખરી તો સારી છે, દહીં બહુ ખાટું છે.
એવું છે, ઘરનું બનાવેલું છે ને એટલે. આજ ભાખરીમાં મેં થોડુંક અલગ રાખ્યું હતું, બધું બટેકા બાફેલા ને એવું નાખ્યું છે. સારું
દહીં બહુ વધારે પડતું ખાટું છે.
ચાલે, થોડું ખાટું ખાય તો વિટામિન સી મળે. ચાલો, જો અમે ઉપર તો આવી ગયા બેડરૂમમાં. પરે તો જો મોબાઈલમાં સ્ક્રોલ ડાઉન થયા રાખે જ્યાં સુધી સ્ટોપ સુવે નહીં ત્યાં સુધી નહીં. બીજું કંઈક જોતા હોય તો નકરું આવું આવું જ જોયા રાખો આખો દિવસ આવું. એમને આખો દિવસ મોબાઈલ જોઈએ, સ્ક્રીન ટાઈમ. અને દેવામાં એવું જ શીખ્યો છે, આખો દિવસ એને મોબાઈલ હોય ને એટલે આજે એને ઊંઘ નથી આવતી. ભાઈને કાલે સ્કૂલે જવાનું છે તો સવારમાં બધાને અર્લી જાગવાનું છે. કાલે દેવનો ફર્સ્ટ ડે છે પ્રાઇમરી સ્કૂલનો અને લાસ્ટ યર છે હવે પ્રાઇમરી સ્કૂલમાં, નેક્સ્ટ યરથી સેકન્ડરી સ્કૂલમાં જવાનું છે.
અને આજના વિડીયોની કોમેન્ટ હતી બધાની કે welcome to India, તો thank you બધાને. અને બધાની કોમેન્ટ એવી પણ છે કે એવા ટાઈમે વરસાદ નહીં હોય. I hope કે વરસાદ ના હોય. થોડા દિવસ માટે આવતા હોય, જો વરસાદ આવી જાય ને તો પછી આપણે જે પ્લાન કર્યા હોય ને એ પૂરા ના થાય. વરસાદમાં ક્યાંય જઈ ના શકીએ, શોપિંગ ના કરી શકીએ. અને ઓબ્વિયસલી અત્યારે તો બધા જઈને આવ્યા ને જેટલા ઇન્ડિયા હમણાં જ, બધા એવું જ કહે છે કે બધી જગ્યાએ રોડ વર્ક ચાલે છે, બધી જ જગ્યાએ એમ. એટલે બહાર નીકળવું અઘરું પડી જાય. તો વરસાદ ના હોય તો સારું, અને હશે તો પણ કંઈ વાંધો નહીં, જે છે એ તો રહેવાનું જ છે. ચાલો તો હવે મળીશું ફરીથી કાલે નવા વિડીયો સાથે. હવે સૂઈ જાય. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.